તમે કહેતા હતા ઘણી વખત મને કહો કે તમારી જમીન ક્યાં છે ને શું છે ને તમે ક્યાં, તમે તમારે ગામડે કી નેત રહેતા, વિહાવાડે કી નેત રહેતા ને હું તમારે જમીન છે કે નથી કે. તો ભાઈ અમે ઉભડકતા ને થાવ. હા, અમારે હે થોડી થોડી. તો મેં કીધું આજે હે ને તમને હું બતાવવા છે ને. હા, આંબા જોઈએ, આંબા આંબા એવી રીતે હે બધું. એટલે આ છે લાંબુ, કારણ કે આ તમને હું બતાવી તો કાં તો એટલે જ ક્યાં કે તમારે હે ને જોવે ને તમે થાકી જાય એટલે હું હે. હા, 300 વીઘામાં કંઈ થોડું, 300 વીઘા હે કંઈ નથી થોડું ઘણું. એટલે જ કહું કે આ જમીન તમે કહેતા હોય કે જમીન જમીન, આ જમીન લ્યો. હા, પહેલી વખત તમને બધાને બતાવવા, અત્યાર સુધી ક્યારેય બતાવી નથી. હું વચ્ચે આવ્યો હતો. રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કી ભંડાણા બધા મજામાં છે ને? આજ જો અહીંયા આવ્યા આપણે ચોટીલા, ચોટીલા માતાજી ચામુંડા માતાના દર્શન કરવા અને અહીંયાથી એને નારિયેળ વધારીએ અને દર્શન અહીંથી જ કરી લેવાના. ઉપર તો જવાય એટલો ટાઈમ નથી, નહીં તો જાત ઉપર ચામુંડા માતાના દર્શન કરવા, એવું કંઈ નથી, પણ અહીંથી આપણે દર્શન કરી લઈએ. ને આપણે નીકળ્યા હતા પણ ને તે હમણાં ભાઈ આ રાજકોટમાં છે ને અત્યારે છે ને આ ભંડારાને કે આપણે જઈએ ને એ હું તમને બતાવી પછી કે આપણે ક્યાં જઈએ ને કઈ રીતે શું કરવાનું છે, કારણ કે તમને બધાને ભેગા જ લેવા જ મળે. ઘણી વખત મને કહેતા હોય કે તમે હે ને અમની ભેગા નથી ઘરક રાખતા એ કે. અરે ભાઈ હું ભેગા તમને ભેગા જ રાખું, હું તમને મૂકા જ નહીં કોઈ દિવસ. ભંડારાને તો ભેગા જ હોય ને, એ થોડા કંઈ દૂર હોય એવું હે. તો જો અહીંથી દર્શન કરી લઈએ ચામુંડ માતાના. હા, જુઓ આ છે ચામુંડ માતા. હર હર મહાદેવ. હું ભાઈ શું તારે કરવું?
ચપ્પલ લેવાના, ચપ્પલ લેવાના.
હે, ચપ્પલ લેવાના છે તો આ શું આ બધા કિડની શું છો રાખો?
બુક
હે, બુકું રાખો. ઓકે, તે કામ એને બુકનું કામ કરવાનું કઈ?
હું તો ખરા ભગવાન છોકરાઓ માટે બોલો.
છોકરાઓ માટે. ઓકે, લે આ લે, આ રાખ. ઓકે, નો પ્રોબ્લેમ.
હા સાહેબ, તમે છે ને માતાજીના બસ એવા મોટા માણસ બનશો ને વાત જવા. આ ચાઉન માનો વીડિયો ઉતાર્યો ને કાકા, થોડુંક ઝૂમ કરો, થોડુંક થોડુંક.
હા, ઉતારી લીધો, ઉતારી લીધો. થોડું કરું, તારું કરું ખાસ, તારું કરું ખાસ.
કેમ છે સાહેબ?
હા
હારું.
હા,
સમજો અમે સાહેબ,
બરાબર. ઓકે, ચાલો લ્યો. ઓકે,
ચાઉનમાં તમને બહુ વરાના કરે ભગવાન. આ બાજુ, આ બાજુ, આ બાજુ જો તમારી ગાડી આવે.
એ આપણી ગાડી જ છે, આપણી જ છે.
હા, India આવે છે ને.
ચાલો, ઓકે, તો આવજો.
જય માતાજી.
હા, જય. તમે કહેતા હતા ઘણી વખત મને કયો કે તમારી જમીન ક્યાં છે ને શું છે ને તમે ક્યાં, તમે તમારે ગામડે કી નથી રહેતા, વિહાવાડે કી નથી રહેતા ને હું તમારે જમીન છે કે નથી કે. તો ભાઈ અમે ઉભડકતા ને થાવ. હા, અમારે હે થોડી થોડી. તો મેં કીધું આજે હે ને તમને હું બતાવવા ને કીણા ભેગી છે એ તમને કહેતા કે જો આ ભાઈ હે ને અમારા વિંજાભાઈ, યાદ છે ને? તો આપણા જીગરી દોસ્ત છે પહેલેથી જ, વર્ષોથી. અમે એકબીજા વગર રે ન શકીએ, ગમે ત્યારે હોય ને તોય અમે હે ને જ્યારે આવું ને ત્યારે આવું જ. તો એ વિંજાભાઈ છે ને હવે આમ તમને બતાવે કે અમે હે ને કીધું કે ના, એટલે જમીન અમે હતી વાં આપણી વિહાવડે હતી, વિહાવડે પછી કાઢી નાખી ને મેં કીધું હવે હે ને આપણે ત્યાં કંઈ માથાકૂટ કંઈ કરવી ને, કારણ કે આમાં બહુ માથાકૂટ વાળું કામ છે, જમીન રાખવી ને પછી મેન્ટેન કરવી. એટલે એ પછી ત્યાંથી વેચી નાખી જમીન. ને હવે આ જમીન છે ને આમાં તમારે છે ને નજર જ્યાં પડે ને ત્યાં સુધી જોઈ લીજો. એટલે આ આપણે એટલી મેન્ટેન નથી થતી ટૂંકમાં, કહેવાનો મતલબ, રાઈટ? આ બધી આ બાજુ એમને એમ પડ્યું રોગું. આ સેટ ઓલી સેટ વંડી દેખાય ને ઓલી બાજુ, એ ઓલી બાજુ વંડી દેખાતી હોય તમને તો કીજો. એના પછી ઓલી કોર સેટ એ વંડી ઓલી બાજુ દેખાય છે. ઓલી આ બીજા જે થાંભલા છે ને ઇલેક્ટ્રિકના, એની ઓલી બાજુ જે વંડી દેખાય એ આખી, એટલે ચારેય બાજુ વંડી બધી આખી બોર્ડર કરેલ છે આપણે આખી. આ મજૂર કામ કરે ને એ તો દેખાતા હે તમને. પછી આ બધી ઓયડીનું હું તમને બતાવું, તમને આમને આમ જઈએ આપણે, પણ ટૂંકમાં છે ને આ આપણી જમીન છે અહીંયા. તો એ અમારા વિંજાભાઈ સાથે છે આપણી જમીન. ઓકે, એટલે એ મને કહેતા નહીં તમે કે જમીન તમારી ક્યાં છે ને શું છે. તો એ સારું મેં કીધું હાલો આજ ભાંડડાને મારે બતાવવી. એટલે આ જમીન તો બહુ જાજી છે, એમાં કંઈ અમારે વિંજાભાઈ છે ને, અમારે કઈ દી હિસાબ અમે રાખ્યો નથી એકબીજાએ ક્યારેય પૈસા બાબત. કોઈ દિવસ હિસાબ જ નથી કર્યો અમે. માણસ હે ને કે ભાઈઓ ભાઈઓમાં હિસાબ કરે, અમે હે ને ભાઈઓથી વિશેષ છે કે કોઈ દિવસ અમારે હે ને કોઈ દી હું થયું નથી ને ક્યારેય બન્યું નથી એવું કે અમે કોઈ દી હિસાબ રાખીએ. તો એવું બધું છે. તે હું તમને છે ને હમણાં જઈએ આપણે ગાડીમાં, કારણ કે આ તો લાંબુ લાંબુ છે બહુ, એટલે કંઈ એમને એમ નથી થાય ને. હું તમને ઉપરથી બતાવીશ, જો ડ્રોન ચડીએ તો ઉપરથી પણ બતાવું તમને. એટલે બહુ લાંબુ આ છે, લગભગ 300 વીઘાની ઉપર છે ટોટલ જમીન. ઓકે, એટલે નાની કોઈ વસ્તુ નથી એમાં, બહુ મોટું છે. આ માંડવી સારી છે, આમાં વાંધો નહીં. એટલે આવી બધી જમીનમાં તો જ્યાં આવી જ માંડવી થાય આખા જમીનમાં, જો મેન્ટેન કરીએ તો, એમાં ધ્યાન રાખીએ તો. પણ ખેડૂત એવા અહીંના પાછા ખેડૂત ભાગ્યા જડવા જોઈએ ને, મીડીએ તો થાય એવું. આ બધું આપણા બગીચામાં છે બધા. હમ હમ ચાલો, રાઈટ. હમ હમ આ જુઓ. આ બધી બગીચો આમ ભાઈ એવું બધું છે, મકાન ને આ ને તે ને ચીકુડી ને બધું છે, ઘણું છે ત્યાં. પણ હવે આની પાછળ છે ને માણસો નથી કોઈ મળતા એવા કે જે આખું જમીન ધ્યાન રાખે ને કરે પ્રોપર. આવું હે બધું. ઓલી બાજુ આંબા ને આ ને તે વાવ્યા, આ આંબા છે જો.
સીતાફળીને પેરુડીને એવું બધું છે, બધી જાતના. હવે એમાં આપણે છે ને બહુ કંઈ એમાં ખબર ન પડે, એટલે આપણે છે ને ખોટી મગજમારી ન કરીએ. હા તો તમને બતાવી દે, તમને થાય કે ના ના જોયું અમે. એવું છે બધું કામકાજ ને. અહીંયા જો આ રહેવાનું છે, આ માણસો રહીએ અહીંયા, ધ્યાન રાખે ને એ. હવે છે ને તમને આવું છે બધું. આ લીંબુડી છે, એટલે અત્યારે તો હવે કંઈ હારી આ લીંબુડી. હા, ઓલી બાજુ લીંબુડી છે, આખી લીંબુડીના ઝાડવા છે ઓલી બાજુ બધા. આખું બગીચો છે, બહુ મોટો હોય ત્યાં, લાંબો છે ત્યાં આગળ બધા ઘણાય છે એમાં. એટલે આ આમાં જઈએ તો અંદર છે ને છે બધું કર્યું તો ઘણું બગીચામાં આવું બધું છે. જો આ આંબા, આ બધા આંબાના છે. આ આંબા જોઈએ, આંબા આંબા એવી રીતે છે બધું. એટલે આ છે લાંબુ, કારણ કે આ તમને હું બતાવી તો કાં એટલે જ ક્યાં કે તમારે છે ને જોવે ને તમે થાકી જાય એટલું છે. હા, 300 વીઘામાં કંઈ થોડું, 300 વીઘા છે કંઈ નથી થોડું ઘણું. એટલે જ કહું કે આ જમીન તમે કહેતા હોય કે જમીન જમીન, આ જમીન લ્યો. આ પહેલી વખત તમને બધાને બતાવવા, અત્યાર સુધી ક્યારેય બતાવી નથી. હું વચ્ચે આવ્યો હતો એક વખત, પણ ત્યારે એવો ટાઈમ નહોતો સરખી રીતે મળ્યો. તે મેં કીધું આ પાંદડાને બતાવ્યું નિરાંતે, આપણે ક્યાં ઉતાવળ છે ને આપણે ક્યાં ભાગે જવાના છે, કંઈ કોઈ ભાગે જવાનું છે એમાં? હા, એટલે મેં કીધું ત્યારે બતાવ્યું તે, એટલે આ રહી ગયું હતું બધું. બાકી તો આ છે આવો બગીચો છે ફર્સ્ટ ક્લાસ ને સારું છે. એટલે આ બધી ભગવાનની કૃપા. બાકી આમાં છે ને આપણે કહે કે ના ના આ મી કર્યું ને ફલાણું છે ને ઢીકણું છે ને એવું કંઈ હોય નહીં, રાઈટ? આ એ જે આપણે છે ને કુદરત છે ને, દેવાવાળો તો કુદરત છે ને આ બધી. આપણે તો નિમિત્ત હોય કે આ નિમિત્ત કે આપણે આ પણ જ્યાં બનાવે ત્યાં છે આપણે, એવું છે ભાઈ. તો હવે લગભગ તમે જોઈ લીધું અહીંયા મને થાય ત્યાં સુધી. બાકી તો આ બધું જો આ કોઈ હવે આમાં ક્યાં નજર પડે ત્યાં હું જોઈ લ્યો. આ બગીચો આખો લગભગ 8-10 વીઘામાં અહીં છે.